કેમ છો યુટ્યુબ ફેમિલી? જય માતાજી, મજામાં? સારો સવારમાં નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને મહેમાન આવી ગયા હતા એટલે વિડીયો ઉતાર્યો નહોતો. અત્યારે હવે ચાલુ કરવી છે અને આપણે આજે જવાનું છે સતનારાયણ ભગવાનની કથામાં. અને મહેમાન આવ્યા, મારા કાકાની આવ્યા હતા, ફુવાની આવ્યા હતા, બધા ઘરે બેઠા હતા એટલે વિડીયો નહોતો ઉતાર્યો. હવે આપણે જઈએ છીએ કથામાં. ચાલો પ્રસાદી લેવા. આપણે આવી ગયા છીએ સતનારાયણ ભગવાનની કથામાં આપણા કાકા ઘરે. અને આપણા ભાઈઓ છો, આપણા બનેવી છે આ સુપરના પણ નરેશભાઈ. પ્રસાદી જો ત્યાં કોનો કોનો પ્રસાદી તૈયાર થઈ ગઈ છે. મિત્રો આપણે આવી ગયા છીએ આ જૂના એવા યુટ્યુબર, 8 વર્ષ પહેલાં આની ચેનલ હતી ફાલતુ ગુજરાતી, જે ખજૂરભાઈ પહેલાંની ચેનલ હતી. જો કે અત્યારે તો વિડીયો નથી ઉતારતા, 8 વર્ષ પહેલાંની ચેનલ હતી.
એટલે ખજૂરભાઈ આગળ નીકળી ગયા.
એવા આપણા યુટ્યુબર છે ફાલતુ ગુજરાતી. તમે યુટ્યુબમાં સર્ચ મારજો એટલે જૂના વિડીયો આવશે. કોમેડિયન હતા, અત્યારે કોઈ સાથ ન આપવાને લીધે ચેનલ બંધ કરી દીધી છે અને મૂંઝાઈને બેસી ગયા છે.
ખજૂરભાઈ પહેલા ઉતારેલી છે.
ખજૂરભાઈ પહેલાં ઉતારી લીધે, જો અત્યારે ઉતારતા હોત તો અત્યારે ફેમસ થઈ ગયા હોત, તો આપણી પાસે અહીં ન બેઠા હોય નહીં કે નહીં.
હા, એટલે ખજૂરભાઈ આગળ નીકળી ગયા ને અમે હજી નેન્યન નેન્યન સીવી.
દાદાએ હવે ચાલુ કર્યું છે જમવા થાળ. હાલો તમને હું બતાવું કઈ રીતે દાદા સત્યનારાયણ ભગવાનને થાળ જમાડે છે. આપણે જોયું કે અદા થાળ જમાડતા હતા, ઘણો મહેમાન ડાયરો પણ આવી ગયેલો છે. તો ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈએ સત્યનારાયણ ભગવાનની. આરતી આવી ગઈ છે. જો આ પ્રસાદી અદાને આપી. એક દીવો કેમ ઓલાઈ ગયો?
બોલાઈ ગયો, દોલાઈ ગયો.
કાંઈક પાપ હોય તારા બોલ.
આ જયદેવી માં બેઠા છીએ હો, એમાં બેઠા છીએ.
વીડિયો ઉતારવાનો તો એમ
સીતારામ બોલ છે પાછો.
એટલે જયદેવ એન્કર બાકી છે ઓ પાછા.
હે
તો થાળીઓ મેં ગયો ભાઈ.
હા, ઓ અહીં થાંભી.
તો તું અહીં પવી અહીં અહીં.
બેસો બધે મેં ગયો એટલે થઈ જાય.
રેડી.
એ હું લાવ્યો તું? હે એમ નહીં, તું બોલ. દાયરેમ નહીં. હા હા હા, જો દાયરેમ ના દાણા.
હાલો રેડી. ટૂંકો એક એ અમારે તો આ બધાની ડીશ અહીં પડી છે.
રામ સીતા હનુમાન મેં કીધું બધા દેશો જેકો બોલું.
હનુમાનની એડિયા સડાય.
ગજા મૂકે એક
હા હા, હું કહેવાય કેડી છે.
કેડીએ સડાય.
હા
આ વ્યવસ્થિત બોલશે. એ આ વાટ જ જોઈ રહ્યો છે કે આપણું આવી ગયું એમ.
એ તું હું લાવ્યો? હું કહેવાય
નામ એ નથી આવડતા શું પણ વયા હોય.
ક્યાં ખરું સન જો મને ખબર હતી ને ઊંધો બોલ.
જામફળ નથી આ
જમરું કોઈ એવા લાગે
નવા નીકળ્યા.
જમરૂખાય નથી, નાશ પછી જવાનું.
એમ જાજી ડીશું પડે જોતો નથી.
આ નરા હું ખોટી ગયું?
આ કાંક બીજું આવ્યું,
ખાલી એટલું કીધું તો નરેશ શું ખોટે ગયો તો પાછો વળે ને હવે શું.
આ કાંક નવી નતન આવ્યું. આમાં આ હું લાવ્યો પૂછતો
તમે ભાઈ શેની પૈસા જ લાવ્યો?
વાહ,
વાહ, પહેલી વાર આ શેવડીની પૈસાથી જોવા મળે.
આ છોકરો ડાયો એક.
પછી એક જ કાતરો ના ગયા, કારણ કે ફ્રૂટ અને શેવડીનો કઈ મેળ જ નથી રહેતો.
મેં કીધું આ થોડુંક કેવા
વાતો કરે કાલ જાહેર નો આવે તારે.
સોયતરા કાઢી નાખે એમ.
સોતા નો કાઢે તારો, સોતા કાઢી નાખ્યા ભગવાન.
શેના સાથે કઈ શેવડે ના કઈ. કાલ મૂક્યો તો ને એક વિડીયો ઓલો ગાળો ખોલો થતો હતી એમાં મને બહુ હતા ઓલો સૈલાનો
આપણે એક કામ કરું, બાથરૂમ ફેરવી લેવાની.
આપણે મોટા ભાઈ આવ્યા, અજયભાઈ આવ્યા, ચાલો બહુ રમી તો ન કરે.
મોટા ભાઈ આયા છે એ હું લઈને આયા છે સેવ મમરા.
શું લઈને આવ્યા? સેવ મમરા.
હા
સીતારામ બોલો.
સીતારામ. જો ગૌઠા ગાડો પાછો વળે.
એ સીતારામ.
હે એટલે કે ગૌઠો નહીં જ પાછો મોટ પૈસા ખાલી.
એ મોટા ભાઈ ગોડા
તમે નરેશભાઈ શું લઈને આવ્યા? હે
ઘણા છે લ્યા ભાઈ તું.
ના, એ સ્લો ખારો મનશે લે, એમાં કઈ ઘટશે નહીં.
હજી બે કેળા નાખ ને, ત્રણ ભર્યા.
એમ નો નખાય કે તો રાખે તાહડો ઠેરી દે તું.
એ કે એ ગાંડો છે.
હા.
કા?
વિડીયો માં હાટું કાંઈ વધારે ન નાખી દે.
હા એમ.
આ વિડીયો ચાલુ કર્યો તો વધારે પીડ્યો ભાઈ.
શેરો આવી ગયો છે હવે. નથી કહેતા શેરા હાટો સાધુ થયા, એ શેરો આવી ગયો, પરિષદીનો રાજા કહેવાય.
વાત કરો ને તમને હું
હાલો પૂજી ગયા એમ કે સીતારામ સીતારામ.
અને આપણા રાજા વનરાજ શેરો દેતા પાછા આવડત હોવી જોઈએ, જેમ જેને આવડે એને જ આવડે શેરો દેતા.
હાલો,
ઓછો હાથે નાખી દેવાય.
હાલો.
જો જો.
તો જમણવાર ચાલુ થઈ ગયું છે અને જો આપણા પીરેસણા છે, શાક સાપડીનો પ્રોગ્રામ છે. સુનિલભાઈ, આ બીજા સુનિલભાઈ સાસ દે છે, આ સુનિલભાઈ શાક આપે છે. તમે કેમ હંતાઈ જાવ છો? હે આમાં જો અહીં જમણવાર ચાલુ છે. આ આપણે જો શું કહેવાય કે આપણે ભાઈ છોકરા.
આદમીને જમી લીધું છે. બાયો માણસ જમવા આવી ગયા છે. બાયો માણસ જમી લે પછી આપણે જમવાનું છે.
મિત્રો, જમીન કાર્યના આપણે ઘરે આવતા રહ્યા છીએ. ના બધું કામ પતી ગયું એટલે ઘરે આવતા રહ્યા. આપણે આ દીદુબેન છે, કાલે તો વ્લોગમાં નતા આવ્યા, આજે આવ્યા છે. દીદુબેન કહીજો બધાને જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
હા.
કે એમ
હા.
એમ બોલ, કેમ છો, મજામાં?
કેમ છો, મજામાં?
હાલો મિત્રો, થોડોક નાનો નાસ્તો કરી લેવી અને દીદુબેન તમને કાંઈક કે બોલ, શું કરશો?
કાકડી ખાવા હાલો.
કાકડી ખાવા હાલો એમ કહે છે, તો હાલો કાકડી ખાવા તમે. મિત્રો, ફાઇનલી હાંજ પડવા આવી ગઈ છે. હવે આપણે અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. મળીએ હવે આગલા નવા વ્લોગમાં.